એક તરફ ખેડૂતો પર કમોસમી વરસાદનો માર અને બીજી તરફ સરકારે ટેકાના ભાવે ખરીદી મોકૂફ રાખી. કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. એવામાં જે ખેડૂતોની મગફળી લેવાઈ ગઈ છે તેમની માથે પણ હવે સંકટના વાદળો ઘેરાયા છે, કારણ કે સરકારે હાલ ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ રાખી છે. એવી સ્થિતિમાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ખેડૂતોની માંગ છે કે સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરે, જેથી જેમની મગફળી સારી છે તેમને તો ફાયદો પહોંચે.
ટેકાના ભાવે જે મગફળી ખરીદવાની વાત હતી સરકારશ્રીની, એ પણ આવતીકાલથી બંધ કરી છે. આમ જોઈએ તો દિવાળી પહેલા જે 5-10% ખેડૂતોએ મગફળી લીધી હતી હુકી, એને ટેકાના ભાવમાં નાખવાની આશા હતી ને બાકીનું જે 90% છે એ તો કુદરતે બગાડ્યું જ છે. એટલે જે કાંઈ આશા હતી એની ઉપર પાણી ફરી વળ્યું છે. સરકારશ્રીને મારી એક જ વિનંતી છે કે જે કાંઈ ટેકાના ભાવે લેવાની હતી એ શરૂ કરે, એટલે જે કાંઈ 5-10% જે ખેડૂતોને લાભ મળે એમ હતો એટલાને તો મળે.
કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોને એટલું બધું નુકસાન થયું છે, ખાસ કરીને મગફળીમાં. મગફળીમાં જો કે સરકારે ટેકાના ભાવે બંધ કરી દીધા છે અને ખેડૂતને તો બધા ઉપર પાટું છે. ખેડૂતને ટેકાના ભાવ બંધ કર્યા છે એના હિસાબે એક તો મગફળી પલળી ગઈ છે એનું નુકસાન છે, સરકાર ટેકાના ભાવે ખરીદી નથી કરતી એનું નુકસાન છે, અને કુસોય પલળી ગયો છે એટલે ઢોરને બી એટલું જ નુકસાન, ઢોરને બી ખાવા નીણ નથી રહી અત્યારે.
અમારે ભાઈ 25 વીઘાની સિંગ હતી, એમાંથી મૂળ 10 વીઘાની સિંગ લેવાની છે અને 15 વીઘાની સિંગ પલાળી છે. અને સરકારે જે ટેકાના ભાવે જાહેરાત કરી હતી કે લેવાની, એ હવે કાલથી પાછી બાંધી રાખી છે એને. એટલે હવે અમારે જાવું તો જાવું ક્યાં?
મારે 15 વીઘાની માંડવી હતી. આ વરસાદ અચાનક એક ધારો આવવાથી બહુ નુકસાન થયું છે અને બધા ખેડૂત ભાઈઓને બહુ નુકસાન થયું છે. અને પાછું જે આ ટેકાના ભાવે સરકાર ખરીદી કરવા માંગતી હતી તે એમાં હવે ટેકાના ભાવે કાલથી બંધ કરે તો તમારે ખેડૂતને જવું તો ક્યાં જવું, પેડા ઉપર પાટું જેવું શું છે. એટલે સરકારને નમ્ર વિનંતી છે કે ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દે અને પ્લસ અને વેપારીઓ છે એ ખેડૂતોને સારા ભાવ આપે તો કે ખેડૂતને આમાં ક્યાંક ઉપર આવે એમ છે કે ઉપર તો આવે એમ તો લાગતા નથી ઝાઝા, કેમ કે નુકસાની બહુ ઝાઝી થઈ ગઈ છે ખેડૂતને, અબજો રૂપિયાની નુકસાની છે ખેડૂતોને. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ટેકાના ભાવે ખરીદી શરૂ કરે અને ખેડૂતોને જેમ ભાવ મળે એમ વધારે સારું એવી આશા રાખવી છે.